નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, બનાસકાંઠાના પાલનપુર તાલુકાના પાગળ ગામે છેલ્લા 2 દિવસમાં 5થી વધુ પશુઓના અચાનક મોતને લઈ હડકંપ મચ્યો છે. જોકે ઘટનાની જાણ ડેરીના પશુપાલન વિભાગને કરાતા ડેરીની વિઝિટ વાન ઘટના સ્થળે પહોંચી અને તપાસ કરતા ખરવા મુવાસા નામના રોગથી આ પશુઓના મોત થયા હોવાનું સામે આવ્યું છે. એક તરફ પશુપાલકો પશુપાલન વિભાગ અને બનાસ ડેરીની બેદરકારી પર આક્ષેપો કરી રહ્યા છે, તો બીજી બાજુ બનાસકાંઠાના પશુપાલન અધિકારી જે પશુપાલકોએ રસીના સમયે રસી નથી મુકાવી તે પશુપાલકોના પશુઓને જ આ રોગ થઈ રહ્યો છે એવો દાવો કરી રહ્યા છે. ત્યારે અત્યારે તો ખરવા મુવાસા રોગમાં અનેક પશુઓના મોત થઈ ગયા છે. બનાસકાંઠામાં પશુઓમાં ખરવા મુવાસા નામના રોગે દેખા દેતા પશુપાલન વિભાગ દોડતું થયું છે. ત્યારે જોવું રહ્યું કે હવે પશુપાલન વિભાગ દ્વારા મોતના મુખમાં ધકેલાતા પશુઓને બચાવવા શું કામગીરી કરાય છે. આ રોગ શિયાળામાં જોવા મળતો હોય છે, જે પશુપાલકોને પોતાના પશુઓને રસી નથી મુકાવી, રસી મુકાવી જરૂરી છે.